સંસ્કારને આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. સાહેબ, સંપત્તિ બને, સંપત્તિ દિયાચ મને તમને લોટરીની ટિકિટ લાગી જાય તો કરોડપતિ થઈ જાય ને પરમ દિવસ પાછા વરલી મટકામાં હારી જાય તો રોડપતિ પણ થઈ જાય. સંપત્તિમાં બને, સંસ્કારને તો આવતાય પેઢીયું લાગે અને સંસ્કારને જાતાય પેઢીયું લાગે. સાહેબ, આ સાધુઓનો સંસ્કારનો દેશ છે અને આ સિંચન માં જગદંબા કનકેશ્વરી માએ એની નાની વયમાંથી ગુરુની કૃપાથી કર્યું છે આ સિંચન આપણને. સાહેબ, હું જરાય અતિશયોક્તિ નથી બોલતો, હું જે જાણું છું એ જ કહું છું. જરાક દબાવી દો ને આને. હા હા, એ કરી દો, લ્યો. આમાં ડાબા જમણા હાથના ખેલ હોય ને એટલે હું બધું થાય. હા, થઈ ગયું એમ. સંસ્કારને આવતાય પેઢિયું લાગે, મેં તમને કીધું એમ સંસ્કારને જાતાય પેઢિયું લાગે. સાહેબ, એમ આ દેશ સંસ્કારનો છે, આ સાધુ સંતોનો દેશ છે, આ સંસ્કારનો દેશ છે. એટલે એક રચના રજૂ કરીને મારે એક બે પ્રસંગો કહેવા છે, જરા બરાબર ઓલું કરી દો. હો, અને પછી મારે આપને એકાદી બે વાતો કહીને પછી લલિતાબેન બેઠા છે ને એમને સાંભળવા છે. અમે વિશેષ હું આપની સમય નહીં લઉં. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જરા બરાબર કરો. મેં તો કોઈ દી તૂટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય, પણ મન ઘટે બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય. માં માણાની કઠણાઈ મોર પૂગી જાય. મને એમ થયું કે ઘણા સમય માના સાનિધ્યમાં હું બધાને આનંદ કરાવું એવું મને મનની ખરી મારા મનની ઈચ્છા, પણ હવે ધાર્યું ધણીનું થાય એવું છે. સુરમાં જો ઊંચી નીચી બરાબર છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ કવિ કે મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં કવિ કે ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા. આ દુનિયામાં એક પણ એવો માણસ નથી જેને સારું નથી થવું. એમ સારું આખી દુનિયાને થવું છે, અને સારું થવું હોય તો પ્રયત્ન કરવા પડે, સત્સંગ કરવો પડે, સાનિધ્ય સંતોનું સેવવું પડે, ભાગવત રામાયણના પાઠ કરવા પડે. બાકી ખરાબ થવા માટે કોઈ આ કાંઈ જરૂર નથી સાહેબ. તમે હારા ન થાવ ને હું તમે તો ખરાબ તો એની મેળે મેળે થઈ જાય સાહેબ. હા હા, છોકરાઓને કંઈક સારું શીખવાડવું હોય તો તમારે એને પઢાવવો પડે, પણ એને અપશબ્દ શીખવાડવા હોય તો અમુક શેરીઓમાં મૂક્યા હોય ને એમાં પીએચડી થઈને ઉયો આવશે. એ થઈ શકે. નિશાન ચૂક માફ પર નતાક નીચું નિશાન, ઊંચો ન જીવી તો તને ક્ષમા છે, પણ નબળું હું કામ જીવશો ભલા માણા? હે, સારું ન જીવાય તો કાંઈ નહીં, પણ નબળું હું કામે જીવો છો? એ આપણા હાથની વાત છે. તો હરિની હાટડીએ મારે તો રોજનું હટાણું, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું. એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. મારા પ્રભુની હારે નરસિંહ મહેતાને, મીરાબાઈને, તુકારામને, આપણા મહાપુરુષોને બધાને એને હારે રોજનું હટાણું.
મોટી વાત હવે કરે છે કે પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી. હમણાં નહીં, હમણાં હું તને કહું તારે, હા, તને અજાણ્યું પડે, મને અજાણ્યું પડે. પૃથ્વી પવન ને પાણી જેને આપ્યા ઉલટયાણી. મારા પ્રભુએ મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યું અને એ મોજનો તોરો છૂટો મારા પરમાત્માને, મારા કૃષ્ણ ભગવાનને, મારા રામને, મારા શિવને. પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. પૃથ્વી રે પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. ક્યા બાત! માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યા બાત! હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે પૃથ્વી પવન બધું પાણી બધું આપ્યું, પણ એકેયનું બિલનું આપ્યું સાહેબ ભગવાને. જોયું, પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટ આણી, માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. એ હરિની હાટડી, અમારા પિંગલસિંહ બાપુ છત્રાવાના લીલા આમ જામનગર હતા, એની આ રચના છે. એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હટાણું એટલે વ્યવહાર, લેવા જાવું દેવા જાવું એવી વાત છે સાહેબ. ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી હાચા મોતીનો ચારો હંસલા ચરે સાહેબ. હે, દુકાળ પડ્યો. કવિ માનસરોવરના હંસને એમ કે છે, સાંભળજો માં, આ બહુ સરસ કવિની એક દુહો છે. માનસરોવરના હંસલાને કવિ એમ કે છે કે કસુ ખૂટે કળિયુગમાં તમારા હળવા થાય છે હવાલ. આ કળિયુગ બેહી ગયો છે પલોઠી વારીને. કલીની વાતને કથું ક્યાં લગી, સરના એકાને જીતે સાદી બગી, ઘરના ઘાતકી થયા ગોગો ગોગી, બિચારી બેનડી હાર્યું થઈ હગી, ભીતરના ચિતરને ક્યાં જઈને દાખવા, દલના દખને ક્યાં જઈને દાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, ને ઉચાળા અમારે કહો ક્યાં જઈને નાખવા. આવો કલયુગ બેહી ગયો છે તો તમને મોતી નહીં મળે, તમે બીજું ખાવાની ટેવ પાડી દો. માનસરોવરના હંસને કવિ એમ કે છે. પધારો પધારો. આ બધા ઋષિકુમારો અહીં સંસ્કૃત ભણે છે, ધન્યવાદ છે. અમારા મા પરમ પૂજ્ય કનકેશ્વરી માએ આ બહુ જ્યોત જલાવી છે સાહેબ. એના ચરણોમાં હું વંદન કરતાં કરતાં થાકતો જ નથી કોઈ દી સાહેબ. હું આ જરા રૂડું નથી મનાવતો, સ્ટેજ ઉપરથી બોલું છું, અમારા મંદિર ઉપરથી બોલું છું સાહેબ. ખૂબ અદ્ભુત ગુરુદેવની કૃપા કેશવાનંદ બાપુની એવી સાહેબ, એના મેં બહુ દર્શન કર્યા છે. હવે વાત હું એ કરું છું કે હંસલાવને કવિ એમ કે કસુ ખૂટે કળિયુગમાં તમારા હળવા થાય હવાલ, મોતી ખૂટે મરી જશો તમે માનસર કેરા મરાલ. હે માનસરોના હંસલાઓ, તમે મરી જાહો, તમને મોતી નહીં મળે, કલયુગ બેહી ગયો છે. માનસરોના હંસલા જવાબ આપે, સાંભળજો સાહેબ, કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા. દેવનાથ બાપુ, કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા, અમે નહીં મરીએ. તો કે કા જા મખ મોતી જીપજે તાઘર પેટ ભરા. જેના મોઢામાંથી મોતી જેવા વેણ નીકળે ને એવા માઢુડાની ઘીરે વયા જાહું, ઈ બોલશે ને અમે સાંભળી જીવી જાહું સાહેબ. જા મખ મોતી જીભને મોતી જેવા વેણ નીકળે. મા છે, પૂજ્ય મોરારી બાપુ છે, રમેશભાઈ છે, આપણા કથાકારો છે, સંતો મહંતો છે, એના મોટામાંથી મોતી જેવા વેણ નીકળે, એ એમને ત્યાં વયા જાઉં સાનિધ્યમાં, એ બોલશે ને એને સાંભળીને જીવી જાઉં. કસ ખૂટે કલયુગમાં કવિયા આવ ન મરા, અમે નહીં મરીએ. કહેવાનો મારો અર્થ, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી.
ને કણિયું ઓલા હાથીડાને માણું, ઈ હરિની હાટડીએ મારે હટાણું, હરિની હાટડીએ મારે હટાણું. ક્યા બાત. ધરતી સોરઠની મારી જગ જૂની જ રે, ધરતી હોરઠની અમારી જગ જૂની, અને ગરવો ગઢ ગિરનાર, પણ જેના આવજડા આવજડા એ જલ પીએ એ એના ન મનાઈ નરને ના. તર તર વરતા ધારી અમાર તરવન સર કર કરવર ઘર મેર કરે, એ હરિ હર અમારી અચરી અતિ મનહર, ભર ભર ઉરી અતિ અરખ ભરે. નિરખત નર પ્રવાર પ્રવાર ગળ નિરિજર નિકટ મુકુટ શિર સવર નમે, એ ઘણ રાવ પટ કરર પરર પટ કુ કર રંગ પર સુંદીર શ્યામ રમે જી, રંગ પર સુંદીર શ્યામ રમે. પિંગલ ને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરિની હાટડીએ મારે રોજ. એ હા, સંસ્કારને આવતા પેઢિયું લાગે. મેં કીધું એમ સંસ્કારને જાતા પેઢિયું લાગે સાહેબ. હે, સંસ્કાર રાતોરાત આવીને રાતોરાત વહી જાય એવું નથી સાહેબ. સંસ્કારને તો આવતા પેઢિયું લાગે, સંસ્કારને જાતા પેઢિયું લાગે છે. એવો આપણો આ સંસ્કાર ભરેલો દેશ, રામાયણ ભાગવત અને ગીતાનો આ દેશ, સાધુ સંતો ભૌતિક સુખનો, મેં તમને કીધું ને, આ દેશ છે જ નહીં. હા, આ તો કોકને આપી અને રાજી થાય એવો આ દેશ છે સાહેબ. કોક જમી લેતા પોતે ધરાઈ દે એવું આ સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, આપણું ગુજરાત, આખો ભારત તમે ગણો ને, પ્રાંતવાદની વાત નથી, આપણા દેશની સંસ્કૃતિની જ આ વાત છે સાહેબ. એક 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 રચના છે. હા, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત આવો અને ગીતા નીકળે. હે, આ કહેવાય ગયું ને, બીજી વાર કીધું લગભગ એમ નકે હવે મને ઉંમર લાગી ગઈ છે એટલે ભૂલાઈ બહુ જાય છે માં. હા, અમારે ભોજા બાપા હતા ને, એ પોતાનું હવારમાં ઉછાત નામ ભૂલી ગયા, બોલો. અને કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું કરવું, એટલે વાયમાં પડવા જતા હતા કે હવે મરી જવાય, કે હવે જીવાય નહીં, આપણા નામ નો યાદ રહીએ પછી જીવાય. એ વાયમાં પડવા જતા હતા અને ગામના પાદરમાં કોક મજૂર મળ્યું, એને કીધું ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? કે ધન છે ધનાતને, તે મારું નામ યાદ કરી દીધું, ને હું તો વાયમાં પડવા જતો હતો એમ, હવે મને મારું નામ યાદ રહીએ તો સારું એમ. એટલે આ ડબલ વાતું ન થાય એટલે હું આ ભાઈને મારા મિત્રને પૂછ્યું હતું કે એનું એ થતું નથી ને. હા બોલ હવે શું છે? જો મને કહે છો, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે અને જનક જેવા આવી અને હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. સાહેબ, આપણો આ ભારત દેશ અદ્ભુત દેશ છે. અમારા હરિદાન મુનિએ જૈન જૈન ધર્મ અંગીકાર કરેલો. હરિદાનજી આપણા મેથી મેથડીના, આ બહુ બહુ સારી એની એની સરસ કવિતા છે. શું છે એની કવિતા? હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. હાલો હાલો, રેડી રેડી, હાલે. હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય.
હિમાલયને જાવું, મારું હૈયું હિમાલય બનાવવું, હરિના ભજનને માટે હિમાલયને જાવું. મારા હૃદયમાં કરુણા રાખું, દયા રાખું, ધર્મ રાખું, નીતિ રાખું, ન્યાય રાખું. મારે ક્યાંય જવાની જરૂર નથી. પેલી કડી સાંભળજો. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું. આ મારું મન જે છે ને એનું મંદિર, એમાં તમે મનના મંદિરમાં દીવો કરીને જોવો ક્યાં જાય, ક્યાંથી આવે છે, ક્યાં જાય, શું વિચાર કરે. મનના મંદિરિયામાં આ મનના જ ખેલ છે સાહેબ. જો તમે જુઓ, આમ આ મનના ખેલ ન હોય તો આ દુનિયામાં એટલી બધી ઉથલ પાથલ થાય ન થાય સાહેબ. મનના જ ખેલ છે. હે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે માળે ન જાવું. એ ભક્તિના ભક્ત બીજ પલટે નહીં, ભલે જાય જુગ અનંત, પણ ભક્ત બીજ રે, ભક્ત બીજ પલટે નહીં અને ભલે જાય જુગ અનંત, ઊંચ નીચ ઘરે અવતરે એ તો આખીર સંતના સંત. હા હા. અને પછીની કડી બહુ સરસ છે. મુક્તિની જુગતી મારા સતગુરુએ બતાવી. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી. હમણાં તો કોક ગાતું હોય ત્યારે રાખજો ને, આ બધું વાતુમાં નહીં પોહાય આપણને મારા ભાઈ. હા, કોક ગાય ને, હા હા, આંખું વીચીને ભજન ગાતા હોય ને કોઈ ભગત કે બેન કે દીકરી કે કોઈ, તો એ રૂડા લાગે. આંખું વીચીને વાતું કરીએ ને તો ભૂંડા લાગીએ, મીંદડી દૂધ પીતી હોય એમ લાગે. સમજ્યા? એ આંખું વીચીને વાતું ન થાય, આંખું વીચીને ભજન ગાય તો રૂડા લાગે, આંખું વીચીને વાતું કરીએ તો મેં તમને કીધું એમ થાય. હા, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી સાહેબ. સદગુરુ એમ કે આ રસ્તે જાજો, અહીંયા ન જાતા, અહીંયા જાજો, અહીંયા ન જાતા, આ કરજો, આ ન કરજો. પછી કરવું આપણે પડે, આપણે વાંધો હું પડે, બધું ગુરુ કરી દે એમ, બધું ગુરુ ન કરે, ગુરુ રસ્તો બતાવી દે સાહેબ. મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. હા, મુક્તિની જુગતી મારા ગુરુએ બતાવી રે. સમજી સમજીને એમાં સમરથ થા, હરિના ભજનને માટે હેમાળે ન જાવું, હેમાળે ન જાવું, હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે. મુક્તિની જુગતી મારા સદગુરુએ બતાવી, પણ સમજી સમજીને એમાં સમર્થ થાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. પછીની કડી બહુ સરસ છે. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાનની ગંગામાં ડૂબકિયું દેવાની મહાપુરુષો વાત કરે છે. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું. આ ગંગાજી નાવા જવું એ બહુ સારું કહેવાય સાહેબ. અમારે ગામડામાંથી બે જણા ગંગાજી ગયા અને પછી કીધું કે આપણે શ્રાદ્ધ કરાવી લઈએ, આપણે અહીં આવ્યા છીએ. તો ગોર બાપાને ગોતીને કીધું કે અમારા બાપાનું શ્રાદ્ધ કરાવવું છે, તો શું કરવું? તો કે તમે ટકા બે ટકા કરાવો. તો કે અમારા મારા બાપાએ અડધા ગામના ટકા કર્યા, હવે અમે ન કરીએ તો ન હાલે? એ ન હાલે, તમારા બાપા ટકા કરીને ગયા એ ન હાલે. હે તો કે તો સાત પ્રકારના ધાન લાવો. તો કે એક એક પ્રકારનું ધાન નહોતું તો બાપા ગુજરી ગયા, હવે સાત પ્રકારના ક્યાંથી લઈ આવી દેવા? એની વાત નથી, પણ જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને. આ હકડો કટકો હાડરો અને જો લટ જાય તો એના માનવ કુળમાં એ કોઈની ભૂત ન હરજે ભાગીરથી. સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હૈયું હિમાળો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. હા, પધારો પધારો. અમારે જયશ્રી માતાજી અને દમયંતીબેન બે અમારી માતાજી છે, આ બેન છે, અને એ એનો હરખ વ્યક્ત કરવા માટે આવી છે. હાલો. જડિયો જંગલમાં વસે અને ઈ તો ઘોડાઓનો દાતાર, પણ તુછો તુછો રાવણ જામને એ એને હાકી દીધો હાલા. ક્યા બાત. રાવણ સરખો રાજ્યો પ્રગટ મેલ પ્રમાણ, હારાજી તારા, હારાજી તારા, હારાજી તારા હાથ વખાણું, પટી તારા પગના વખાણું, એ હારાજીના હાથ વખાણું, પટી તારા પગના વખાણું. આ જય શ્રી માતાજીને અને દમયંતીબેનને તાલીઓના ગગડાટથી વધાવો જરા સાહેબ. હા, આપણા સૌરાષ્ટ્રના ઈ બે ભજનીક છે એવા એવા. હા, કહે હરી દાન હરીને માર્ગ રે જહાલવું રે, સમજી સમજીને એમાં સમરથ થાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું, કયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. ભજનો તો સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડના ખરા જ, પણ લોકગીતો એવા છે.